વડોદરા શહેરમાં શિવરાત્રી અને રમઝાનને ધ્યાનમાં રાખી સિટી પોલીસ સ્ટેશન અને કુંભારવાડા પોલીસ સ્ટેશન ખાતે શાંતિ સમિતિની બેઠક યોજવામાં આવી હતી. આગામી દિવસોમાં મહાશિવરાત્રી તેમજ પવિત્ર રમઝાન માસ શરૂ થશે ને ત્યારે શહેરમાં કાયદો અને વ્યવસ્થાની પરિસ્થિતિ જળવાઈ રહે તે માટે સિટી પોલીસ સ્ટેશન ખાતે શાંતિ સમિતિની બેઠક યોજવામાં આવી હતી. હિન્દુ મુસ્લિમ બિરાદરો ભેગા મળી ભાઈચારા સાથે આગામી તહેવારોની ઉજવણી કરે તે હેતુથી કુંભારવાડા પોલીસ સ્ટેશન ખાતે શાંતિ સમિતિની બેઠક યોજવામાં આવી હતી. સિટી પોલીસ સ્ટેશનના ઇન્સ્પેક્ટર RB Chauhan અને કુંભારવાડાના પોલીસ ઇન્સ્પેક્ટર YM મિશ્રાની અધ્યક્ષતામાં યોજાયેલી બેઠકમાં હિન્દુ મુસ્લિમ બિરાદરો જોડાયા હતા.
આગામી 8 તારીખે મહાશિવરાત્રિનો તહેવાર છે. એ અનુસંધાને શિવજી કી સવારી અને ઘણી બધી નાની નાની શિવ ભગવાન માટેની યાત્રાઓ નીકળવાની છે. એ યાત્રા અનુસંધાને શાંતિ સમિતિનું બેઠકનું આયોજન કરેલું હતું. સાથોસાથ 11 તારીખથી જે ઈદના રમજાન મહિનાની શરૂઆત થશે, એના અનુસંધાને પણ શાંતિ સમિતિની બેઠકનું આયોજન કરેલું હતું. એટલે આ બે તહેવારો શાંતિપૂર્વક ઉજવાય અને કોઈ અનિચ્છનીય બનાવ ન બને અને કોઈ ઉશ્કેરાટ ન ફેલાય એની માટે થઈ અને તમામ આગેવાનો સાથે શાંતિ સમિતિની બેઠકનું આયોજન કરેલું. જરૂરી સૂચના આપવામાં આવેલી છે. સોશિયલ મીડિયા પર વોચ રહેશે એની પણ સૂચના આપવામાં આવેલી છે અને કોઈ ખોટી અફવા ન ફેલાવે અને એવું કંઈ હોય તો તરત અમારું ધ્યાન દોરે એ પણ સૂચના આપવામાં આવેલી છે.
શિવજી કી સવારીમાં કયા પ્રકારનો બંદોબસ્ત રહેશે?
શિવજી કી સવારીમાં ધાબા પોઈન્ટ રહેશે, ડીપ પોઈન્ટ રહેશે, મૂવિંગ બંદોબસ્ત છે અને ફિક્સ પોઈન્ટ પણ છે. આ બંદોબસ્તમાં બહારથી આવનાર force, local police, crime branch અને એસઆરપીનો બંદોબસ્ત રાખવામાં આવે.
અને તમામ કોમના લોકો સાથે મળીને આ ઉત્સવ ઉજવે તેની એકતા માટેનો એક પ્રયાસ હતો. અને આગામી રમજાન, પવિત્ર રમજાન માસ જે 11મી તારીખથી જે ચાલુ થાય છે, તેમાં કોઈ જાતનો અડચણરૂપ ના થાય, એકબીજાની કોમ સમજીને આ તહેવાર ઉજવે અને સાથે સાથે જે લોકસભાનું ઇલેક્શન આવી રહ્યું છે તેમાં આચારસંહિતાનો અમલ થાય અને એકબીજા એક જે સમગ્ર વડોદરામાં અત્યારે શાંતિ છે, કોઈ જાતનો પ્રયાસ ના દોરાય, એના પ્રયત્ન રૂપે શાંતિ સમિતિના જે મિટિંગ રાખેલી, એમાં હિન્દુ મુસ્લિમ તમામ આખા ચાર દરવાજાના વિસ્તારના, ફતેપુરા વિસ્તારના, જે સિટી પોલીસ વિસ્તારના તમામ સમગ્ર નેતાગણ, વકીલ મિત્રો, તમામ લોકો હાજર રહી અને એકબીજાને સાથ અને સહકાર આપી અને સિટી પોલીસ સ્ટેશનને તમામ મદદ કરવા માટેનો અનુરોધ કર્યો.